હેલો my to family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો દોસ્તો, વરસાદ બે દિવસથી ફૂલ વરસાદ હતો, તો હવે બંધ રહ્યો. તો આપણે વરસાદ આવી જાય વાડીએ ને વાડીએ જો લાખી કાબાને અહીંયા બાંધેલા હે ને, એમને બધાને બાજરી જાર ને જે મિક્સમાં હે વાવેલું એમાંથી વાટીને નાખી દીધું હે. અને આજે આપણા ઘરે એક ન્યૂઝ આવ્યા છે, કેમ કે આપણી કોંઢી પે હે ને જે એ રાતે વિયાણી છે, પાડો લાવી છે. તો રાતે તો વરસાદ ને એવું બધું હતું ને, એટલે આપણે શૂટિંગ નથી કરવું, પણ આપણે થોડી વાર પછી જઈએ અને તમને કોંઢી પે અને એનો પાડેડો બતાવું કેવું છે, કેવો અમારો પાડેડો આવ્યો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આગળનો વરસાદ બહુ હતો એટલે બીજો બહુ વિડીયો શૂટ નહીં થયો, એટલે ઘરનું જ વિડીયો શૂટિંગ કર્યું. અને ઘરનું જ આજનો વિડીયોમાં છે ને ઘરનું કામકાજ જ આવશે, કારણ કે જો વરસાદ બહુ છે બે બે ત્રણ દિવસ. એને બનાસ નદી તો બનાસ નદી તો તમને રોજ બતાવું છું, એમાંય આજ રાતે તો ભરપૂર પાણી આવેલું બે કાંઠાની અંદર ન બનાસ નદી પાણી. અને કાલે આપણી વાડી તો હે ને ડેમ બની જતી થોડી વાર માટે. આજે આપણે બધું પાણી કાઢી નાખવું ને હવે જ વરસાદ બંધ થયો એટલે હવે આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ, તો વિડીયોની અંદર બને રહેજો. તો ચાલો, જય દ્વારકાધીશ બધાને. इधर ही बात करना है मेरे को। बोलो, क्या करते हो?
बाबा ऊपर जाते हैं।
ताबा ऊपर जाते हैं?
हाँ।
ताबा ऊपर?
हाँ।
क्यों ताबा ऊपर क्यों जाते हो?
उसको फेंकते हैं।
किसको? इट्टू को फेंकते हैं?
हाँ।
इट्टू को अभी नहीं फेंकना है।
तो कहाँ फेंकता है?
क्योंकि हमको इट्टू चाहिए, ताबा ऊपर चाहिए इट्टू।
चलो।
तू क्या करने आया है?
मैं इसका खाने आया हूँ।
हाँ, तू इसका खाने आया है?
चप्पल काटूं।
किधर से आया वो?
बा।
हाँ।
चप्पल काटूं।
नहीं, चप्पल नहीं काटना है।
ना।
क्यों?
बस चप्पल नहीं।
चप्पल गंदे हो जाएगी।
हाँ।
हाँ, चप्पल गंदे हो जाएगी, नहीं फेंकना है।
ठीक है अंकल।
हाँ। कायरो कायरो क्या कर रहा है?
कार्ड फूटा है।
और पापा?
पापा फोन धोते हैं।
फोन जोते हैं?
हाँ।
और तुम हिंदी में क्यों बात करती हो? गुजराती नहीं आता है तेरे को?
नहीं।
नहीं आता है गुजराती?
मुझे कहाँ आता है।
तो बॉम्बे में रहते हो तुम?
ઓય બા તો આ ऊपर को કાળું है।
क्या आया है?
ઓય વીડિયો બનાવજો ઉપર।
वीडियो बनाओ जो ऊपर।
हाँ।
नहीं, ये इसका मैं ये वीडियो बनाना है।
नहीं मंगा दो साले।
साले क्यों ये ऐसा हिंदी क्यों बोलता है साले तुम?
આ તો લીલું લીલું है।
તો ગુજરાતી એ આવડું, હવે કેમ ગુજરાતી આવડી ગયું તને? લીલું લીલું હે એ તો ગુજરાતી કહેવાય.
ગુજરાતી ગુજરાતી ને મને
हाँ तो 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 हिंदी में क्यों बोलता है तू?
હિન્દી में આવી રહ્યું ને।
આવડી હું તો અડધું ગુજરાતી ને અડધું હિન્દી ને ऐसा इंग्लिश इंग्लिश चाइना भाषा क्यों बोलता है तू?
हाँ। ગુજરાતી અને ગુજરાતી આવડી है।
हाँ आवड़े है तो क्यों हाँ हमारे सामने क्यों हिंदी में बात करता है?
मुझे पता है।
पता है और
બા ગાયને શું કાપ્યું?
हम्म क्या
ગાયને।
આપણે હે ને આવું દેશી ધારી બનાવી અને જો ભેંસને રાખી દીધી હે. અહીં આપણી ગોટી ભેંસ મસ્ત મજાનો હે ને પાડેડો લાવી હે, જો પાડો લાવી કાલે આજ રાતે વિયણી. જો ભેંસને જો તો અહીંયા બાંધી દીધી હે. જો ભેંસ છે ને વરસાદ હતો એટલે ઢારિયામાં છે આખી રાતની આમાં બાંધેલી. જો અહીંયા કને કરી અમારા પાડા ભાઈ યાર આવી કૂંટી આપણી ન્યૂબ પાડો આવી ગયો, મસ્ત મજાનો પાડો હે જો ઘૂંટી જેવો ને જેવો. આ હે ને પાડાને થોડો કે આગોય બાંધવાય ના દે, પંદર દિવસ સુધી આવું ચાલશે કે આગો જવાય નહીં દે નાખો થોડીક વાર માટે. મિત્રો તો આપણે આવી જાય આપણા ધાબા ઉપર ને ધાબા ઉપરથી જો વરસાદ પછીનો નજારો તમને બતાવું. જો જો એટલો પાણી ભરું ચારે બાજુ, જો ખેતરાની છે પાણી. આ જો આ આપણું બીજું ખેતર છે ને એ અમારા કાકાનું ખેતર છે ને એ તો પૂરું ભરું એકદમ, કેમ કે આજે આ બધું આ ગામનું પાણી છે ને આ બાજુ પણ પાણી દેખાય જો. અને આ બાજુ તો આ તલાઈ પાછળ જે અમારા ગામનું તલાવ આવેલું છે ને તલાઈની પાછળનું જે છે ને એ તો પૂરેપૂરું આખું ભરેલું જ છે. તો આ જો વરસાદ પછીનો નજારો, વરસાદ અત્યારે બંધ છે ને આપણે અહીં ધાબા ઉપર આવી ગયા ને ધાબા ઉપરથી તમને કંઈક આવો નજારો દેખાય જો વરસાદ પછીનું આરોય. જો આપણે લાખી બહેને કાબર નહીં બધા આપણી ગાડીને આજે નાહવા માટે આપણે ખોલી કરી દીધી છે, કવર લઈ લેતું. અને આ વરસાદ પછીનો નજારો આ બધો ખેતરાનો. આ જો એટલે મિત્રો, તો જો અમારા લેબડાની ઉપર જો બે કોયલના બચ્ચા છે. જો એક આ બેઠું અને એક આ સાઈડ અહીંયા બેઠું, જો વચ્ચે ડાળની વચ્ચે, અને એક અહીંયા બેઠું છે. પણ જો આ બચ્ચા કોયલ નહીં, પણ એને હે ને ખવડાવે છે કાગડા, કાગડું ખવડાવે છે. કેમ કોયલ ખબર હે ને કે કાગડાને છેતરે, એમ કોયલ જો કાગડાને છેતરે લે. આ બચ્ચું કોયલનું છે અને ખવડાવે છે કાગડું. જોઈ લે, જોજો હમણાં કા કાગડો અહીંયા ચાંકથી કાંઈક ખાવાનું લઈને આવશે ને એટલે આ બચ્ચાને ખવડાવશે. તો મિત્રો જો આ બચ્ચું છે ને કોયલનું બચ્ચું છે, જો એકદમ કાબર ચિત્રું બચ્ચા હે, બે બચ્ચા હે. અને હમણાં જ કાગડો કંઈક ખાવાનું લઈ અને આવશે, પહેલાં જ ખવડાવીને ગયું, પણ આ બીજી વાર હમણાં કંઈક લેવા જયું છે ક્યાંકથી, હમણાં આંબાનો પાસો જોજે કાગડા હે ને કોયલના બચ્ચાને કાગડા ખવડાવે એમ જોજે. જો મિત્રો કાગડે બોલાય ને એટલે જો બચ્ચું અહીંયા કાગડો તો આંબલાની બાજુ હે, જો બચ્ચું જતું રહ્યું અહીંયા એ બાજુ. જો આ બીજું ઉડી હેરું, જો આ લીમડા ઉપર હે. જો અહીંથી જે એને કાગડા એ કાગડા એ બોલાયું ને, જો પેલા થાંભલા ઉપર તાર ઉપર બેઠો કાગડો, જો એનો અહીંયા બેઠો છે ને, તો એને બચ્ચાને બોલાયું ને અવાજ દઈને, એટલે જો એક બચ્ચું તો ત્યાં જતું રહ્યું ને, એક આ બીજું આ લીમડા ઉપર બેઠું જો એ હમણાં જ અહીંયા જ જતું રહેવાનું. એક તો ત્યાં જતું રહ્યું છે. જો એ કાગડો બોલાવેલો છે અહીંયા, જો અવાજ કરી, જો કાગડો બોલાવે ને એટલે હે ને અહીં બચ્ચું બેઠું છે. એક તો ઉડી ગયું અને બીજું અહીંયા જોઈ લેબડા ઉપર છે અહીં કને, એટલે એ જતું રહેવાનું ત્યાં. જો જોઈએ કે એ સામેથી ઉડી અને અહીં જો તાર ઉપર આવ્યું, સામે આગળ બીજા તાર ઉપર બેસી ગયું, અને એક અહીં બેઠું છે અને આ લીમડા ઉપર.